હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુલ વિદ્યાલય ખાતે હોળી ધૂળેટીની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાલવાડીથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ રંગીન કપડાં તથા ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ રાધાકૃષ્ણના પહેરવેશમાં આવ્યા હતા. તેમજ શાળામાં વૃંદાવનનું વાતાવરણ તૈયાર કરી હોળી ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિલક હોળીની ડીજેના તાલે ઉત્સાહભેર ઉજવણી કરી હતી અને સાથે જ વિદ્યાર્થી મિત્રો સાથે ધૂળેટીનું પર્વ ઉજવ્યું હતું. એકબીજાને નેચરલ કલર તથા ફૂલોથી ઇકો ફ્રેન્ડલી હોળી ધૂળેટીનો ઉત્સવ મનાવ્યો હતો. સનાતની ધર્મમાં ઉજવાતો પર્વ એટલે કે હોળી ધૂળેટી, જે ગુરુકુલ સ્કૂલના પ્રાંગણમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓ સાથે સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ સહિત હોળી ધૂળેટીનો પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વધુમાં શાળા સંચાલક દિનેશચંદ્ર પંડ્યા તથા ડોલી ખેરે વધુ માહિતી આપી હતી.
આજરોજ ગુરુકુલ વિદ્યાલય ખાતે વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે છોકરાઓને તિલક હોળી કરી અને બિલકુલ નેચરલ કલરથી દરેક છોકરાઓ સ્કૂલમાંથી જ કલર અને ફૂલોત્સવ દ્વારા છોકરાઓને ધૂળેટીની ઉજવણી કરાવવામાં આવી. આજે લગભગ બે શિફ્ટના થઈને સાતસો છોકરાઓએ બપોરની પાળીના જુદા અને ગુરુકુલ વિદ્યાલય ખાતે રંગોત્સવની ઉજવણી કરવા આવી. છોકરાઓએ મન મૂકીને પોતાના મિત્રો સાથે ધૂળેટી રમી અને આજનો આનંદ લીધો.
હોળીનો તહેવાર એ જીવનમાં રંગોનો તહેવાર છે, જીવનમાં ઉત્સાહ આવે છે. વસંત પંચમીનું આગમન થતાં પ્રકૃતિ પણ ખીલી ઉઠે છે અને મારમ મેળામ પણ ખૂટલી ખીલી ઉઠે છે. પણ આજના માનવે આ હોળીનું મહત્ત્વ કંઈ અલગ રીતે લઈ અને રંગોવાળા કલરો, કેમિકલવાળા કલરોથી હોળીની ઉજવણી કરે છે. પણ શાળાની અંદર ઇકો ફ્રેન્ડલી હોળીથી ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ગુલાલ અને ફૂલથી હોળીની ઉજવણી કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓનું મન પણ આનંદથી ખીલી ઉઠ્યું હતું.